સુરતમાં સાડીના ગોડાઉનમાં લાગી છે આગ. સીમાડા નાકા પાસે આવેલ વાલમનગર સોસાયટીમાં લાગી આગ. સરથાણા, કાપોદ્રાની ફાયર વિભાગની 5થી વધુ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી. ગોડાઉનમાં ફસાયેલ 5 કામદારો દાઝ્યા હોવાનું અનુમાન. ફાયરના જવાનો દ્વારા પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ. અપડેટ: આ આગમાં 5 લોકો ફસાયા હતા, જેમાં 2 લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત હાલતમાં સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. એક ડેડ બોડી પણ મળી આવી છે. ફાયર વિભાગ દ્વારા 3 કલાકની ભારે જહેમત બાદ કાબુ મેળવવામાં આવ્યો છે. આગ કયા કારણસર લાગી હતી ત્યાં હજી સુધી જાણી શકાયું નથી. સમગ્ર મામલે સરથાણા પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. TV18 news, Surat.
આજરોજ સવારના 10થી 10:15ની વચ્ચે સરથાણા પોલીસ સ્ટેશનને એવી માહિતી મળેલ કે વાલમનગર બીઆરટીએસ રોડ ઉપર એક મકાનની અંદર ત્રીજા માળે જે સાડીનું કારખાનું છે તેમાં કંઈક આગનો બનાવ બનેલ છે. જે અનુસંધાને સરથાણા પોલીસ સ્ટેશનનો સ્ટાફ તથા તુરંત ફાયર ફાઇટરની ટીમો આવી ગયેલ અને આગને બુઝાવી દેવામાં આવેલ છે અને હાલ પરિસ્થિતિ કાબુ હેઠળ છે. જે ઈજા થયેલા ઈસમો છે તેઓને એમ્સ હોસ્પિટલ તથા સિવિલ તથા સ્મીમેર હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલ છે અને હાલ તેઓની સારવાર ચાલુ છે. અત્યાર સુધીમાં કુલ 9 લોકોને ઈજા થયેલાનું જણાઈ આવેલ છે.
જી, ફાયર કંટ્રોલથી 9:35ની આજુબાજુ કોલ મળેલ કે સરથાના પાસે બીઆરટીએસ રોડ પાસે વાલમનગરમાં આપણે આગનો કોલ છે, તો તરત જ ફાયર કંટ્રોલથી કાપોદ્રા, મોટા વરાછા, સરથાના ફાયર સ્ટેશનને તાત્કાલિક, પૂના ફાયર સ્ટેશનને તાત્કાલિક કોલ આપતા ઘટના સ્થળે આવીને જોતા ત્રીજા માળે ઉપરના ભાગમાં આગ ભયંકર હતી અને આવીને અમારા ફાયર સ્ટાફે કામગીરી ચાલુ કરેલ, જે દરમિયાન જાણવા મળેલું સ્થાનિકોથી પણ કે એની અંદર વ્યક્તિઓ ફસાયેલ છે, તો પાંચેક વ્યક્તિને, 5થી 6 વ્યક્તિ અંદર ફસાયેલ છે, તો તાત્કાલિક એમને સ્થાનિકો અને ફાયર બ્રિગેડ દ્વારા તાત્કાલિક એમને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા અને ફાયર ફાઇટિંગની કામગીરી હાલ હજુ કુલિંગના પ્રોસિજરમાં જ છે.